સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર દ્વારા આ વર્ષે તારીખ 27ના રોજે ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં શહેરમાં જે સૌથી સર્વશ્રેષ્ઠ ગણેશ પંડાલ, જેના 8 ક્રાઇટેરિયા છે, ગણેશ પંડાલના મંડપમાં શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી, ઓપરેશન સિંદૂર દેશભક્તિની થીમ, સ્વદેશી વસ્તુઓનો વપરાશ, પંડાલ સ્થળની પસંદગી ટ્રાફિક કે આસપાસના લોકોને અડચણ નહીં થાય એવી રીતે, સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી મેળવેલ છે કે કેમ, અને ગણેશ પંડાલ તરફથી આવનાર પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને ગણેશ પંડાલની પસંદગી કરી સર્વશ્રેષ્ઠ પંડાલને પ્રથમ ક્રમે જે આવશે આને રૂપિયા 5 લાખ, દ્વિતીય ક્રમે જે આવશે આને રૂપિયા 3 લાખ અને તૃતીય ક્રમે જે આવશે આને રૂપિયા 1.5 લાખનું જે ઇનામ છે આ સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. આ તમામ પંડાલોમાં જે ફોર્મ લેવાના છે આ 22 તારીખથી લઈને 26 તારીખ સુધી કોર્પોરેશનના ત્રણેય ઝોનલ ઓફિસ જે છે, Central Zone Office, West Zone Office અને ઈસ્ટ ઝોન ઓફિસમાંથી મેળવી શકાશે. આપણા જિલ્લાના તમામ જે પણ ગણેશ પંડાલના આયોજક છે આ તમામને વિનંતી કરીએ છીએ કે આ કાર્યક્રમમાં આપ વધુમાં વધુ આયોજનમાં ભાગ લો અને સફળ બનાવો એવી બધાની લાગણી છે. પછી રાષ્ટ્રીય નેશનલ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન ઉપર તારીખ 28/8/2025ના, 29/8/2025ના દિવસે માનનીય મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ છે અને આની યાદમાં નેશનલ સ્પોર્ટ્સ ડેનું આપણે સેલિબ્રેશન કરીએ છીએ. રાજકોટ જિલ્લામાં તારીખ 28/8/2025ના દિવસે સાંજે એક પ્રી ઇવેન્ટ સેલિબ્રેશનનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રી ઇવેન્ટ સેલિબ્રેશનના કાર્યક્રમમાં આપણે બહુમાલી ભવનથી લઈને બાલવાટિકા બાલભવન સુધીના રોડ ઉપર એક પ્રોસેશન કાઢવામાં આવશે. આ પ્રોસેશનમાં રેસકોર્સ રિંગ ખાતે લગભગ 300 ડીએલએસએસના વિદ્યાર્થીઓ, પોલીસ તરફથી પોલીસ બેન્ડ અને અન્ય શાળાઓમાંથી સ્ટુડન્ટ્સ અને એનસીસીના કેડેટ્સ સાથે એક પ્રોસેશનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 29/8/2025ના દિવસે કોર્પોરેશનના રેસકોર્સ ખાતે જે ગ્રાઉન્ડ છે હોકીનો, આ ગ્રાઉન્ડના ઉપર ફિટ ઇન્ડિયા અંગે એક શપથ લેવામાં આવશે અને ત્યાં એક હોકીના 4 મેચ કરવામાં આવશે, જ્યાં 4 ટીમોના 44 જેવા સભ્યો જે છે આ ભાગ લે છે. દરેક સ્કૂલમાં પણ સ્પોર્ટ્સના વિવિધ ઇવેન્ટોનું આયોજન થશે. શહેરમાં આરએમસી વિસ્તારની કુલ 934 શાળાઓ અને જિલ્લાની અન્ય 1682 શાળાઓમાં ટોટલ 2616 શાળાઓમાં એક ઘંટો જે છે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે ડેડિકેટેડ કરીને આમાં ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવશે. અને આને સાથે સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પણ ઇન્ટર કોલેજ જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 250 જેવા વિદ્યાર્થીઓ જે છે આ ભાગ લેશે.
મારવાડી યુનિવર્સિટી ખાતે ફિટનેસ ચેલેન્જનું આયોજન કરવામાં આવશે, જેમાં 300 જેવા વિદ્યાર્થીઓ ભાગ લેશે. આરકે યુનિવર્સિટી દ્વારા 29/3/31ના રોજે અલગ અલગ એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 200 જેવા વિદ્યાર્થીઓ ભાગ લેશે. અને એવી રીતે જિલ્લાના તમામ કોલેજો, શાળાઓ અને યુનિવર્સિટીના તમામ સ્ટુડન્ટ્સ જે છે, વધુમાં વધુ આ આયોજનમાં ભાગ લઈને ફિટ ઇન્ડિયાની જે થીમ છે, ફિટ ઇન્ડિયા સાથે પોતાનું સમર્થન આપશે અને ફિટનેસ માટે એક સમાજમાં જાગૃતિ લેવાનો પ્રયાસ કરશે. સાથે સાથે 29/8/2025ના દિવસે જ ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશનની શરૂઆત થશે. આ રજિસ્ટ્રેશનમાં તમામ શહેરીજનો અને ગ્રામજનો ભાગ લઈ શકે છે, સંસ્થાઓ મારફત, સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટી મારફત અને સ્વૈચ્છિક રીતે પણ ઓપન કેટેગરીમાં ભાગ લઈ શકે છે. હું આપના વતી તમામ નગરજનોને, તમામ શહેરીજનોમાં વધુમાં વધુ આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરવા માટે વિનંતી પણ કરું છું.